છ તાલુકામાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. જિલ્લામાં ગતરોજ વહેલી સવારથી જ ધોધમાર વરસાદ ખાબક્યો હતો. ત્યારબાદ દિવસ દરમિયાન પણ છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો, જ્યારે રાત્રિએ પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. રાજ્યના કેટલાક વિસ્તારોમાં હવામાન વિભાગ તેમજ હવામાન નિષ્ણાંતો દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તે જ મુજબ સોમવારે વહેલી સવારથી જ મહીસાગર જિલ્લામાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. ત્યારબાદ બપોર બાદ પણ મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા શહેર સહિત જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા શહેરમાં સોમવારની રાત્રિએ ફરીથી એકવાર મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. ધોધમાર વરસાદ વરસવાના કારણે શહેરના જે નીચાણવાળા વિસ્તારો છે તે વિસ્તારોમાંથી પાણી વહેવા લાગ્યા હતા, તેમજ બજારોમાં જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. બીજી તરફ ગણેશ ચતુર્થી હવે નજીક છે, ત્યારે ગણેશ મંડળો દ્વારા ગણપતિ બાપ્પાની પ્રતિમાની આગમન યાત્રા કાઢવામાં આવી રહી છે. ત્યારે લુણાવાડા શહેરમાં નળા વિસ્તારના ગણપતિજીની આગમન યાત્રા હતી. તે દરમિયાન ધોધમાર વરસાદ વરસતા ભાવિ ભક્તોએ પણ વરસાદમાં આનંદ માણ્યો હતો. આમ છેલ્લા 24 કલાકમાં મહીસાગર જિલ્લામાં વરસેલા વરસાદની વાત કરવામાં આવે તો સૌથી વધુ લુણાવાડા તાલુકામાં 139 મિલીમીટર 5.47 ઇંચ વરસાદ, વીરપુર તાલુકામાં 110 મિલીમીટર એટલે 4.33 ઇંચ વરસાદ, બાલાસિનોર તાલુકામાં 92 મિલીમીટર એટલે કે 3.62 ઇંચ વરસાદ અને ખાનપુરમાં 78 મિલીમીટર એટલે 3 ઇંચ, જ્યારે કડાણામાં 70 મિલીમીટર એટલે 2.75 ઇંચ અને સંતરામપુર તાલુકામાં 74 મિલીમીટર એટલે 2.91 ઇંચ વરસાદ વરસ્યો છે. જિલ્લામાં વરસેલા સાર્વત્રિક વરસાદથી નદી નાળા છલકાયા છે.